તો આપણે આ ગઈકાલે સુકાવ્યા હતા, તો જો કેટલા આમ. તો મિત્રો, આપણે આ કેરીને પતિકા જે રાખ્યા હતા કેરીના, એ બધા સુકાઈ ગયા છે. જો વાત કરે છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. આજે આપણે બનાવીએ છીએ, એકચ્યુઅલી બ્લોગની શરૂઆત નથી કરતા એટલા માટે કે બ્લોગની વાતોમાં કદાચ તમને રેસીપી જોવામાં મજા ના આવે. એકચ્યુઅલી હું બધા બ્લોગ જ બનાવું છું, પણ સુવિચાર આપણે છેલ્લે લેશું આમાં. અને જુઓ, અહીં આજે કરી છીએ આપણે તૈયારી કાચી કેરીમાંથી બનતી આમચૂર પાવડર બનાવવા માટેની. પહેલો આમચૂર પાવડર બનાવી લઈએ. તો અત્યારે આજે આપણે બનાવીએ છીએ આમચૂર પાવડર. વીડિયો પૂરો બતાવીશ એને ત્રણેક દિવસ લાગી જશે, કારણ કે સુકાઈને બનાવીશ ત્યારે એક સળંગ રેસીપી આપીશ. એટલે આમચૂર પાવડર બનાવવા માટે આપણે કડક કેરી લેવાની છે, તાજી અને કડક. બરાબર ધોઈ લીધી, ધોઈ અને એને સુકાવી લીધી, કોરી કરી લીધી છે કોટનના કપડા પર. તો પહેલી એને છોલી લઈએ આપણે બધી. તો અહીં મેં ટોટલ 11 કેરી છોલી લીધી છે, અંદાજિત એકાદ કિલો જેટલો થઈ જાય એમ છે. અહીં મેં વેફર કરવા માટેની આ જાળી લઈ લીધી છે. આમાં ગોટી પાકી ગઈ છે. જ્યારે કાચી કેરી એકદમ હોય ને ગોટી, ત્યારે આ કરવાનું સરળ રહે, કારણ કે ગોટી જ ખાલી કાઢવાની રહે. આને આપણે ફેંકશું નહીં અને કાઢી લઈશું, પણ અત્યારે આપણે થઈ ગયું છે, તમને બતાવું. આપણે જો પાણી લઈ રાખ્યું છે અને એની અંદર આપણે નાખી દઈશું નમક. નમકને બરાબર ઓગાળી લઈશું. જો અહીંયા ચિપ્સ પડતી ગઈ આવી, એકદમ પાતળી ચિપ્સ પડે એટલું વધુ સારું, તો જલ્દી સુકાઈ જશે.
હવે એને જેટલી જેટલી કરતા જશું એ રીતે આ પાણીમાં નાખતા જશું આપણે. અને એને બે રીતે પણ કરી શકાય અને બીજી આ રીતે પણ બનાવી શકાય. જો આપણી પાસે આ નથી તો બનાવવા માટેનું મશીન, તો જો અહીં મેં આ બનાવી, તમને બતાવું. આ એક મેં બનાવી છે, હજી તમને બતાવું કઈ રીતે. બટેકા છોલવા માટેનું જે પીલર આવે આપણું, એનાથી પણ સરસ થાય. જો થોડીક નાની ચિપ્સ પડે. મૂળ પાતળી થઈ જોઈએ. જો પાતળી થશે તો સુકાઈ જલ્દી જશે અને પીસવામાં સરળ રહેશે. એકદમ સુકાઈ જાય જલ્દી તો પછી શું થાય કે ચવડ ન થાય, નહીં તો પીસવા વખતે ચવડ થશે. નમકવાળા પાણીમાં નાખવાથી ચવડ પણ ન થાય અને આપણો આમચૂર પાવડર એકદમ સફેદ સફેદ ચણાના લોટ જેવો મસ્ત થાય એટલા માટે. આ પણ એકદમ સરળ રીત છે. અને આ ન હોય તો આપણે ખમણીથી ખમી પણ શકીએ અને ચીરી પણ એકદમ પાતળી પડશે. જો આનામાં રહી ગયું તો એને પણ આપણે આ રીતે લઈ લઈશું. આનાથી આપણે મીઠાવાળા પાણીમાં નાખતા જશું. જો એ નથી તો આનાથી પણ ખમી શકાય. આના વીંદા પાતળા છે, એનાથી મોટા વીંદા હોય ને તો સુકાવામાં સરળ રહે. તો હું હવે આ બધી કેરીને આ રીતે છીણી લઉં. જો આની અંદર બધી જ, જો આની અંદર બધી જ ચિપ્સ ઉતારીને નાખી લીધી. શરૂઆતમાં તો કેવી મોટી સરસ થાય, બટેકાની વેફર જ રહી. પિલરથી પણ કર્યું છે ને આનાથી પણ કર્યું છે ને સાઈડમાંથી નાના નાના પણ ઉતર્યા છે. હવે આને આપણે જાળીમાં નાખીને નિતારી લઈએ. આ રીતે આમાં નીતરવા મૂકી દઈએ. જો આ નીતરી ગઈ, જાળીમાંથી કાઢી લીધી ને આ હજી નીતરે છે ત્યાં સુધી આને આપણે તડકામાં સુકાવી દઈએ કોટનનું કપડું પાથરીને. અહીં મેં ખાટલા પર જો કોટનની ઓઢણી પાથરી દીધી છે, એના પર આમ એક એક કરીને આપણે સુકાવી દઈએ. એકાદ દિવસ પોળી રહેશે, સુકાવા લાગશે પછી તો જલ્દી સાંકડી થઈ જશે. અત્યારે જ્યાં સુધી એક એક સુકાવી તે જલ્દી સુકાઈ જાય અને ચવડ પણ ન થાય. તો આ રીતે હું બધી સુકાવી દઉં. ઓ, આ જો એક એક કરીને સરસ સુકવાઈ ગયું. હવે એકદમ તડકામાં લઈ લઉં સુકાવા માટે. છાંયે છાંયે સુકાવી લીધું. હવે ખાટલાને લઈ લઈશ તડકે, એટલે એકદમ જલ્દી સુકાઈ જાય. જો સુકાતા જશે ને આમ સાંકડા થતા જશે.
આપણે સુકાવી ત્યારે જરાય જગ્યા નહોતી ને સુકાઈ જાય એટલે જગ્યા થતી જાય. તો આપણે આ ગઈકાલે સુકાવ્યા હતા, અવાજ કરતા હોય એવા થઈ ગયા છે. હજી એકાદ દિવસ સુકાવા જોઈશે, પણ થાળીમાં નાખી દઉં હવે. જો પરમ દિવસે એક કોટનના કપડ પર સુકાયા ને કાલે તડકામાં થાળીમાં નાખીને સુકાવ્યા હતા. તો એકદમ કડક હશે તો આ જ્યારે તપાવી ત્યારે ત્યારે જ આપણે પીસવા જોઈએ, નહીં તો પછી એ સવારમાં પાછા આવા થઈ જાય. અને હજી મૂકી દઉં તડકે. તો મિત્રો, આપણે આ કેરીને પતિકા જે રાખ્યા હતા કેરીના, એ બધા સુકાઈ ગયા છે. જો અવાજ કરે છે, એટલે ટૂંકમાં આવા થઈ જવા જોઈએ એકદમ. ચારેક દિવસથી સુકાય. હવે એને પીસી લઈએ મિક્સર જારમાં નાખીને અને એનો ફાઇન પાવડર બનાવવાનો છે આપણે, એકદમ ઝીણો ઝીણો પાવડર. તો આ પાવડર જેવો થશે પણ થોડો ટાઈમ લાગશે. તો એને શું કરશું કે આપણે ચાળણીથી ચાળતા આવશું, પછી જે બચશે ને એને ભેગા નાખતા જશું, જેથી એકદમ સરસ પાવડર થાય. અહીં મેં એકદમ પાતળું ચાળણી કહેવાય, અમે એને હરવાળું કહીએ, આમ તો એકદમ પાતળું મેં લીધું છે. અને ઉપરનો જે જાડો બચશે ને એને આપણે એક બાજુ રાખતા જશું અને એક બાજુ અમે રાખતા જઈએ, પછી છેલ્લી બાકી એને ફરી ફેરવી લઈશું, બધો ભેગો તૈયાર થશે. તો આ જો એકદમ બારીક ફાઇન પાવડર હતો. આવો પાવડર આપણે આમચૂર પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે હું બધાને પીસી લઉં, તૈયાર કરી લઉં બધું. તો જો આપણો બધો જ આમચૂર પાવડર થઈ ગયો તૈયાર, પીસી લીધો. અત્યારે કટોરામાં ભરી લઉં છું, પછી એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું. માર્કેટમાં લેવા જઈએ તો કેટલોય મોંઘું હોય છે, જ્યારે અહીં થોડીક મહેનત કરીએ તો ઘણો આપને સસ્તો પડે. 800થી 1000 રૂપિયા કિલો હોય છે અને 800થી 1000 રૂપિયા વાળો કિલો લેવો એનાથી, અને પાછો કેવો હોય કોને ખબર, અંદર નમક ભેળવેલું હોય. અને કેટલો સરસ થયો છે, છે ને એકદમ સરસ, ચણાના લોટથી પણ ઉજળો લાગે એવો. આજની આ આમચૂર પાવડરની રેસીપી તમને કેવી લાગી? આશા રાખીશ કે તમને ખૂબ ગમી હશે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, વધુને વધુ શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. મિત્રો, વિડીયોનું એન્ડિંગ કરીએ એ પહેલાં લઈ લઈએ આપણે સુવિચાર. મિત્રો, સારું થયું કે આપણે આમચૂર પાવડર પીસી પણ લીધો અને લાઇટ પણ ચાલી ગઈ, આપણું કામ સફળ થઈ ગયું.
હવે આજનો સુવિચાર લઈ લઈએ. આજના સુવિચારની વાત કરી તો એવું છે કે સેવા બધાની કરો, પણ આશા કોઈની પાસે ન રાખો. સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપી શકે, માણસ ક્યારે ના આપી શકે. માણસ શું આપી શકે આપણને? પણ ભગવાન સેવાનું મૂલ્ય 100% આપે છે. મેકરણ દાદાનો કચ્છી દુઓ છે કે ભલો કંદા ત ભલો થીંદો ને ભૂછો કંદા ત ભૂછો, પ્રગટ પદરી ગાલ આય ऐं અસાંખે કોલાય તા પૂછો. એનું ગુજરાતી કહી દઉં કે તમે ભલું કરશો તો ભલું થશે, કોઈનું ખરાબ કરશો તો થશે તમારું ખરાબ. આ સનાતન સત્ય છે. પછી અમને શાના માટે તમે પૂછો છો? આવું મેકરણ દાદા કહેતા. અને એટલે જ કહું છું કે સેવાના મૂલ્ય, તમે જ્યારે સેવા કોઈની કરી તો ક્યારે કોઈનામાં અપેક્ષા નહીં રાખવાની કે એ મારા સેવાનું મૂલ્ય કરશે, મેં એની સેવા કરી છે તો એ મને બદલો આપશે. બદલો 100% ભગવાન આપશે. એ આશા સાથે કોઈના ખરાબ સમયમાં આપણે મદદરૂપ થઈએ, એ જ આશા સાથે મિત્રો, અહીં હવે વિડીયોનું કરું છું એન્ડિંગ. પાછા મળીએ છીએ આવા જ સરસ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, જય દ્વારકાધીશ.